રાજયમાં નકલી દવાઓ પકડવા મુદ્દે આરોગ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. નકલી દવાઓ સામે રાજ્ય સરકાર સતત કાર્યરત છે. ઋષિકેશ પટેલનું આ મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. બહારના રાજ્યમાં બનતી દવાઓ ગુજરાતમાં આવતી હોય છે. બહારથી આવતી દવાઓનું વધુમાં વધુ ચેકિંગ કરાશે તેવું આરોગ્ય મંત્રીએ કહ્યું છે. રાજ્ય બહારની દવાઓ માટે એસઓપી બનાવવાની દિશામાં સરકારની વિચારણા પણ છે, જેથી કરીને બહારથી જે પણ દવાઓનો જથ્થો આવશે તેની ચકાસણી કરવામાં આવશે. રાજ્યની બહારથી જે પણ નકલી દવાઓ આવે છે તે અંગે આ આરોગ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. નકલી દવાઓ સામે રાજ્ય સરકાર સતત કાર્યરત છે અને બહારના રાજ્યમાં બનતી દવાઓ ગુજરાતમાં આવતી હોય છે, જેથી કરીને એક એસઓપી તૈયાર કરવામાં આવશે અને વધુમાં વધુ ચેકિંગ કરાશે તેવું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે. રાજ્ય બહારની દવાઓ માટે એસઓપી બનાવવાની દિશામાં સરકારની વિચારણા છે. રાજ્યમાં નકલી દવાઓ પકડવા મુદ્દે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. રાજ્ય બહારની દવાઓ માટે જે પણ દવાઓનો જથ્થો ગુજરાતમાં પ્રવેશે છે તે માટે એક એસઓપી બનાવવાની દિશામાં પણ સરકાર અત્યારે વિચાર કરી રહી છે અને વધુમાં વધુ ચેકિંગ, કડક ચેકિંગ થશે, જેથી કરીને નકલી દવાઓ આગળ બજારમાં ન વેચાય.
આખી આ ઘટનાની અંદર એફડીસીએ આમાં ઇનિશિયેટિવ લઈ અને મળેલી માહિતી મુજબ આપણે રેડ પણ કરી અને આ દવાઓ આપણે જ ઝડપી છે. સતત કાર્યશીલ છે, પરંતુ બહારથી બનતી દવાઓ, બહારના રાજ્યોમાંથી બનતી દવાઓ ગુજરાતમાં લોજિસ્ટિક સપોર્ટથી અહીંયા આવે, એટલે મેં હમણાં અહીંયા જે મિત્રો છે એમની સાથે પણ વાત કરી, એમની સાથે બેસી અને બહારથી આવતી દવાઓ અને વધુમાં વધુ સઘન આનું ચેકિંગ થાય એના માટેની એક એસઓપી બનાવવાની વાત પણ થઈ છે. ખૂબ સંવેદનશીલતાથી રાજ્ય સરકાર આમાં કામ કરશે, કરી પણ રહી છે, પરંતુ આને વધુ ઘનિષ્ઠ બનાવવા અને સઘન બનાવવા માટેના રાજ્ય સરકારના તમામ પ્રયાસો રહેશે.